નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બે અંકના નિશેષ ભાગી શકાય તેવા દાખલા ફરીથી જોઈશું, પણ થોડો ફેર હશે. ચાલો, હવે આપણે અહીંયા અંદર ભાજ્ય છે 46 અને ભાજક 2 છે. આપણને ખબર છે કે બેના ઘડિયામાં 4 પણ આવે છે અને બેના ઘડિયામાં 6 પણ આવે છે. તો દાખલો આપણે જ્યારે શરૂઆત કરીશું ત્યારે 2 દુ 4, 4માંથી 4 માઇનસ કરીશું, જવાબ આવશે 0. હવે આ 6 ને અહીંયા આપણે 2 તાલી 6 આ રીતે લખવાનું નથી, પરંતુ તેને બદલે 2 6 નીચે ઉતારવાના છે, 6 નીચે ઉતારવાના અને 2 તાલી 6 આ રીતે આપણે 6 માંથી જો માઇનસ થાય એટલે 0. આ રીતે દાખલો ગણવાનો છે, બાજુમાં 6 લખી દેવાના નથી. હવે આપણે ફરી 88 ભાગ્યા 2 કરીશું. અહીંયા પણ પહેલાના રીતની જેમ આપણને ખબર છે કે બેના ઘડિયામાં 8 આવે છે, તો 2 ચોક 8 માઇનસ કરીશું, 8માંથી 8 જાય તો 0. અહીંયા પણ પહેલાની જેમ અહીંયા 2 ચોક 8 કરવાના નથી, પરંતુ આ 8ને આપણે નીચે ઉતારવાના છે અને 8ને નીચે ઉતારીશું પછી 2 ચોક 8 વડે ભાગ ચલાવીશું, માઇનસ કરીશું, 8માંથી 8 જાય તો 0. હવે આપણે ત્રણ રકમના દાખલાને 2 વડે નિશેષ ભાગી શકાય તે રીતે જોઈશું. અહીંયા આપણને ખબર છે કે 2 ને અને અહીંયા 1 છે, ભાજ્ય 1 છે, ભાજક 2 છે. 2 એકા 2 કરીએ, 2 એકા 2 કરીશું તો આ રીતે ક્યારે પણ માઇનસ થઈ શકશે નહીં. પરંતુ જ્યારે ભાજક કરતા અંદરની પહેલી રકમ નાની હોય તો ત્યારે બે રકમ સાથે આપણે ભાગાકાર કરવો પડે. તો હવે આપણે 1 નહીં લઈએ, પણ 1ને બદલે 12 લઈશું. હવે આપણને ખબર છે કે 2 છંગ 12 એ બેના ઘડિયામાં આવે છે, તો એ રકમ સાથે લઈ લઈશું, માઇનસ કરીશું, 2માંથી 2 જાય તો 0, 1માંથી 1 જાય તો 0. હવે પહેલા દાખલાની જેમ આને પણ બાજુમાં લખવાને બદલે ઉપરથી નીચે 4 ઉતારીશું અને 2 દુ 4 કરીશું, માઇનસ કરીશું, 0.
હવે આપણે 204ને 2 વડે ભાગીશું. અહીંયા અંદરની પહેલી રકમ 2 છે ભાજ્ય અને બાર ભાજક પણ 2 છે, એટલે 2 એકા 2 વડે આપણો ભાગ ચાલી જશે. 2માંથી 2 જાય તો 0. હવે આપણે આ 0ને નીચે ઉતારીએ છીએ. 0ને નીચે ઉતારીએ છીએ, આનો કોઈ ભાગ ચાલતો નથી 2 વડે, એટલે આ 0 જે અહીંયા મૂક્યો છે તે ભાગ નથી ચાલતો, તે માટેનું 0 આપણે ઉપર મૂકવો પડશે અને ત્યારબાદ આ 4 નીચે ઉતારવો પડશે અને 4 નીચે ઉતારીને 2 દુ 4 વડે ભાગ ચલાવવો પડશે. ભાગ ન ચાલે તેનું 0 આપણે અહીંયા મૂક્યું છે. હવે આપણે 194ને 2 વડે ભાગીશું. આપણને ખબર છે કે 1ને 2 વડે ભાગી શકાય નહીં, એટલે આપણે 2 રકમ સાથે લેવી પડશે. આપણે 19 સાથે લઈશું. હવે 2ના ઘડિયામાં 2 નવા 18 આવે છે અને 2 દાન 20 આવે છે. તો આપણે 19ની સૌથી નજીકની રકમ 18 છે, જે નાની છે, અને 19ની સૌથી નજીક રકમ 20 છે, જે 19 કરતા મોટી છે. પરંતુ 19માંથી 20 બાદ કરી શકાય નહીં, તેટલા માટે આપણે 2 નવા 18 વડે ભાગ ચલાવવો પડે. માઇનસ કરીશું. 9માંથી 8 જાય તો 1, 1માંથી 1 જાય તો 0. હવે આમ બાદ બાકી કર્યા બાદ આપણને એક જવાબ મળે છે, પરંતુ આપણે ઉપરથી 4 હવે નીચે ઉતારીશું, કારણ કે એકનો કોઈ ભાગ ચાલતો નથી. એટલે હવે 14ના ભાગ ચલાવીશું. આપણને ખબર છે કે 2 સત્તા 14, તો એ પ્રમાણે 2 સત્તા 14 કરીશું. આમાં આગલા દાખલાની જેમ અહીંયા ઉપર 0 મૂકવાનું આવતું નથી, કારણ કે આપણે 9માંથી 8 માઇનસ કર્યા, એનો જવાબ 1 વધ્યો છે. એનો આપણે ભાગ ન ચાલતો હોય તો અહીંયા 0 મૂકવાની જરૂર નથી, પરંતુ ઉપરથી 4 ઉતાર્યા બાદ એ રકમને આપણે 7 વડે નિશેષ ભાગી શકીએ છીએ.